22 જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પૂર્વે અમદાવાદમાં રામ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, મોટી સંખ્યામાં ભક્તો જે છે તે આ રામ રથયાત્રામાં જોડાયા છે. વેજલપુર વિસ્તારમાં આ જે રથયાત્રા છે તે નીકળી છે. ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા આ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જય શ્રી રામના નારા સાથે આ રામ રથયાત્રા જે છે તે વેજલપુરના અલગ અલગ વિસ્તારોમાં ફરશે અને ભક્તોને પોતાની જગ્યાએ જ દર્શન આપશે. એટલે કે જે પ્રકારે ભાઈબીજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને બલભદ્ર જ્યારે ભગવાન ભક્તોને દર્શન આપવા નીકળે છે નગરચર્યાએ, તે જ મુજબનું આયોજન રામ રથયાત્રાનું જે છે તે વેજલપુર વિધાનસભા વિસ્તારમાં કરવામાં આવ્યું છે. અલગ અલગ ટેબ્લો પણ તૈયાર કરવામાં આવ્યા છે. તો સાથે જ રામ, લક્ષ્મણ, જાનકી અને શ્રી હનુમાનજી મહારાજના આભૂષણોમાં પણ બેસેલા રથમાં બિરાજ્યા છે. ખાસ કરીને જે ટેબ્લો તૈયાર કરવામાં આવ્યો છે તે ટેબ્લોમાં અયોધ્યાની મંદિરની જે છે તે પ્રતિકૃતિ આબેહૂબ બનાવવામાં આવી છે અને આ આબેહૂબ પ્રતિકૃતિ અને સાથે જ ભગવાન શ્રી રામના ની મૂર્તિ પણ જે છે તે અહીંયા આ રથની અંદર તૈયાર કરવામાં આવી છે. ભક્તો જે છે તે નગરનો જે છે તેઓ ભક્તો શ્રી ભગવાન શ્રી રામના દર્શનનો લાભ લઈ રહ્યા છે. અનેક જગ્યાએ ભગવાનના રથનું સ્વાગત પણ જે છે તે ભક્તો દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ જે રથ છે તે વેજલપુર વિસ્તારના અલગ અલગ સ્થળોએ ફરશે. વેજલપુરના રામજી મંદિરથી આ જે રથ છે તે પ્રસ્થાન કર્યું હતું. ત્યારબાદ આગળ વધતા અલગ અલગ વિસ્તારોમાં ફર્યા, જ્યાં આગળ ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને જાનકીજીના જે દર્શન છે તે નગરજનોએ કર્યા છે. વેજલપુરમાં જે રીતે રાવણને માર્યા બાદ ભગવાન શ્રી રામ પરત જ્યારે અયોધ્યા ફર્યા હતા અને જે માહોલ હતો તે માહોલ અત્યારે હાલ વેજલપુર વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. રામ રથયાત્રાનું અનોખું આયોજન જે છે તે ધારાસભ્ય વેજલપુરના જે છે અમિત ઠાકર તેમના દ્વારા કરવામાં આવ્યું છે. તો મોટી સંખ્યામાં યુવા મંડળ, મહિલા મંડળ પણ આ રથયાત્રામાં જોડાયું છે. જે રીતે ભાઈ બીજે રથયાત્રા નીકળે છે તે જ પ્રકારે જય શ્રી રામ સાથેના નારાઓ સાથે મહિલાઓ પણ ભજન મંડળીઓ સાથે નીકળી છે અને આ રથયાત્રામાં જોડાઈ છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, મોટી સંખ્યામાં મહિલાઓ જે છે તે ભજન કીર્તન કરી રહી છે અને ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા જે થવાની છે તે પૂર્વેની આ જે રથયાત્રા છે તે રથયાત્રામાં હાલ અનેરો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. રામ રથયાત્રા એક અનોખું આકર્ષણ અમદાવાદમાં હાલ જોવા મળી રહ્યું છે. વેજલપુર વિસ્તારમાં આ રથયાત્રા જે છે તે ફરી રહી છે અને હવે અનેક ભક્તોને જે છે તે પોતાના ઘરે જ, એટલે કે ઘરે બેઠા જ દર્શન આપવા ભગવાન શ્રી રામ નીકળ્યા હોય તેવો માહોલ હાલ અમદાવાદના વેજલપુર વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. કેમેરામેન અજય પાંડે, વિપુલ બાલદા, ABP Asmita, Ahmedabad.